Ramadhanivolgમાં બધાનું સ્વાગત છે. અને મિત્રો, ઉત્તરાયણ આવી રહી છે તો પતંગ ચગાવવાનું બહુ ચાલુ થઈ ગયું છે. અને મિત્રો, હાલમાં ચાઈના દોરી બહુ ટ્રેન્ડ, એમ કે બધા ચાઈના દોરી જ લાવે છે. આપણે એ લાવવાની હતી પણ કેન્સલ કરી છે. મારા ગામમાં જે અજીતભાઈ કરીને જે શોપ ચલાવે છે ને મોટી બધી, એમણે એક ફોટો મેકલ્યો હતો જે મહેસાણા બાજુનો હતો, આખું ગળું કપી ગયું હતું, બરાબર. તો એ વિચાર કર્યો છે કે ચાઈના દોરી લાવી નહીં. એટલે જે આ વિડીયો વધુમાં વધુ જે ચાઇનાનો વેપાર કરતા હોય તો લાવવાના જ છે, પણ જે પતંગ ચગાવવા માટે લાવશે એમને એ વિડીયો પહોંચાડજો કે હજુ ના લીધી હોય તો સાદી દોરી લેજો. કેમ કે કોકના ગળા કપી જાય, આપણું જ કપાઈ જાય તો આપણા મા બાપને કે આપણા ઘરના ફેમિલીને કેવું લાગે, દુઃખ ઘણું થાય. પછી થયા ચેડ કોઈ થવાનું નહીં, જો વીત ગયા તો બીત ગયા. એટલે એમ કરી, એટલે જો જેટલું સમજો એટલું સારું છે. તો કોઈને પક્ષી પશુને પણ નુકસાન ના થાય અને માણસોને પણ કોઈ નુકસાન થાય નહીં. એ કારણથી ચાઈના દોરી લાવશો નહીં. અમે લાવવાના હતા પણ વિચાર આવ્યો કે એમની જે જોયું ને એ પછી વિચાર આવ્યો કે ચાઈના દોરી લાવાય નહીં. એટલે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો જે ચાઇનાનો ધંધો કરતા હોય. મિત્રો, આમ ઘણી સારી ચાઈના દોરી હું પણ લાવતો પહેલાં, એમ નહીં કે મેં લાઈન ચગાઈ નહીં, 2 વર્ષ 2-3 વર્ષ હું લાવ્યો. પણ એમાં એવું હતું કે ઘણા બધાને શું થાય, સાદી દોરી લાવે ને એટલે મોંઘી બહુ પડે અને દોરી આવે માપે એટલે. અને પેલી ચાઈના દોરીને આવે સસ્તી અને વધારે આવે છે. જેમ કે કાલે જ મારે પહેલાં આવ્યો 650ની 2500 વાર અને પેલી 450માં 5000 વાર ને એવી આવે. એટલે એના કરતાં 100-2 પતંગ ઓછા ચગાવજો પણ સાદી દોરી લાવજો. મારું કહેવું એટલું જ છે. અને આ વિડીયો વધુમાં વધુ જે એકબીજાના શેર કરજો કે જે સમજે એ સારું છે, લાવે નહીં, બરાબર. મારું કહેવું એટલું જ હતું, બીજું કોઈ નહીં. વિડીયો વધુમાં વધુ શેર કરજો અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જય માતાજી, જય બાબાજી. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.